કમિશનરની પત્રકાર પરિષદ મતદાર યાદી વિશે સુધારણા અભિયાન ગુજરાતમાં ચાલી રહેલા એસઆઈઆર અંતર્ગત ચૂંટણી પંચ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ સ્પેશિયલ ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર આપ તમામ જાણો છો કે ગઈકાલે ગાંધીનગરના મિટિંગ પછી ઇલેક્શન કમિશન દ્વારા મહાનગરપાલિકાઓની વિસ્તારમાં સ્પેશિયલ ડીઓ તરીકે અને એડિશનલ ડીઓ તરીકે આ મ્યુનિસિપલ કમિશનરની દરમૂત ગઈકાલની ઓર્ડરમાં ઇસ્યુ કરવામાં આવી છે આ ખાસ સ્પેશિયલ ઇન્ટેન્સિવિઝન જે લગભગ બે હજાર બે પછી બે હજાર પચીસમાં અત્યારે બાર્સ કોર્સમાં કરવામાં આવી રહ્યા છે આ સંદર્ભમાં ગુજરાતમાં પણ અત્યારે આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે એમાં ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર અને એટલીના ટીમ દ્વારા આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે સિટી વિસ્તારમાં મોટાભાગના મતદારો રહેતા હોય છે એ ધ્યાને લઈને ઇલેક્શન કમિશન દ્વારા સિટી વિસ્તાર માટે મ્યુનિસિપલ કમિશનને સ્પેશિયલ ડીઓ અને એડિશનલ તરીકે ઓર્ડર અત્યારે કરવામાં આવી રહ્યા છે એટલે મહાનગરપાલિકાના ટીમ પણ આજ અમે ઓર્ડર કરી રહ્યા છીએ લગભગ બારસો પચાસ કર્મચારીઓને ઇલેક્શનની કામગીરીમાં આજથી અમે ઓર્ડર કરી રહ્યા છીએ અને એની ફર્સ્ટ ટ્રેનિંગ આજે સાંજે લગભગ ચારેક વાગે નગર નગરગ્રહ ખાતે અમે આયોજન કરી છે એમાં સંયુક્ત રીતે મહાનગરપાલિકા અને કલેક્ટર ઓફિસની ટીમ દ્વારા અને અહીંયા વડોદરા મહાનગરપાલિકામાં ડિડેપ્ટી કમિશનર રાજપૂત અને જયસિંહની નેતૃત્વમાં કામગીરી કરાયેલ છે આની ટૂંક મુદ્દા એ છે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલા માટે કરતા હોય છે એ હિસ્ટોરિકલી જે એરર્સ હોય છે એને ક્યુમ્યુલેટિવ સ્પેશિયલિટરી રિવિશનથી અમે સુધારો કરતા હોય છે જેથી કરીને કોઈનું અલગ અલગ જગ્યામાં બે બે જગ્યામાં પણ નામ હોઈ શકે એક સાથે એનું રોલ્યુશન થઈ શકે કારણ કે વન પર્સન વન વોટ અબવ એટીન ઇયર્સ ઓફ એજ એ જ રૂ છે એટલે કંઈ બોગસ વોટર્સ હોય અદરવાઇઝ ભૂતિયા વોટર્સ હોય કોઈ ડુપ્લિકેટ વોટર્સ હોય એને યાદીમાંથી ઇલેક્ટ્રલ રોલમાંથી સુધારા કરવાનું જે કામગીરી છે એ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે આ બે મહિનાની અંતર્ગત આ કરીને ડિસેમ્બર ટ્વેન્ટી સેવન એપ્રોક્સિમેટલી અને જાન્યુઆરી મહિના પહેલાં રોલ પબ્લિશ કરવાનું પ્રક્રિયા અત્યારે ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવી રહ્યા છે આ જ સંદર્ભમાં અત્યારે એન્યુમિનેશન ફોર્મ ઈએફ ફોર્મની વિતરણ ઈએફ ફોર્મની બીએલઓની ઘરે ઘરેની મુલાકાત અને જે પણ ફેમિલી ટ્રી છે માની લો ગ્રાન્ડ ફાધર ગ્રાન્ડ મધર પછી સન મધર ફાધર પછી એમની પેઢી આ પેઢીનું ફેમિલી ટ્રીનું મેપિંગ અને એન્યુમરેશન ફોર્મ જે અમે આપીએ છીએ એમાં વેરિફિકેશન માટે પણ અમે વિતરણ કરવાના છીએ ખાસ કરીને બીએલઓનું કામગીરીમાં આપ જાણો છો કે કલેક્ટર ઓફિસ દ્વારા એની રિમ્યુ કરતા હોય છે ત્યારે પણ ઇલેક્શનની પૂરતી હાથ ધરવામાં આવતા હોય છે એને વેગ આપતા અને સિટી વિસ્તારમાં વધારે મેક્સિમમ વોટર્સ હોય એને પણ આ કામગીરી પહેલા તરીકે કરવા માટે આ ઓર્ડર કરી છે અને આ પ્રક્રિયાને સપોર્ટ કરતા આજથી આ ટ્રેનિંગ અને આવતીકાલથી આ કાર્યક્રમ અમે શરૂ કરી દેવાના છે કલેક્ટરશીપ સાથે મળીને આપણે ટીમ આવતીકાલથી અલગ અલગ સેન્ટર્સ ઉપર ફોર્મ ઇન્યુમરેશન ફોર્મ ડિસ્ટ્રિબ્યુશન અને કલેક્શન એનું કામગીરી પણ શરૂ કરી દેવામાં આવશે આમાં લગભગ આ બે મહિનાની પ્રક્રિયામાં મહાનગરપાલિકા તરફથી લગભગ એક મહિનાનું કામ ઝુંબેશ આ કરવામાં આવશે જેથી કરીને સિટી વિસ્તારમાં અહીંથી કોઈ શિફ્ટ થઈને બહાર ગયા હોય અથવા બીજી જિલ્લા બીજી રાજ્યોમાંથી પણ અહીંયા આગળ નવા સમાવેશ થયેલા હોય એટલે બે જગ્યામાં એમની નામ ના હોવું જોઈએ એ બધું ચેક કરવા માટે અલગ અલગ ડોક્યુમેન્ટેશન અલગ અલગ ફોર્મ્સ અમે ડોક્યુમેન્ટ્સ ખાલી ઘરે વિઝિટ કરીને એમની ચેક કરવા હોય છે આપણે કલેક્શન નથી કરવાના એટલે આ સિસ્ટમથી સ્પેશિયલ ઇન્ટેન્સિવ ડિવિઝન ઓફ કામગીરી આવતા એક મહિનાની અંદર મહાનગરપાલિકા દ્વારા કમ્પ્લીટ કરીને માપી પ્રોસીડસ માટે પછી ડીઓની ઓફિસમાં અમે સબમિટ કરવાની પ્રક્રિયા આવતીકાલથી અમે શરૂ કરવાની છે એમાં બેઝિકલી એન્યુમિનેશન ફોર્મ ઈએફ ફોર્મ કહેવાય ઈએફ ફોર્મની બેઝિકલી એક ફોર્મેટ છે અમે ફોર્મેટ પણ આપણે ગુજરાતીમાં કરીને અમે પણ આપીશું નોર્મલી નાગરિક પાસે હોતું નથી આપણે પહેલાં ઈએફ ડિસ્ટ્રિબ્યુશન ડિસ્ટ્રીબ્યુશન કરવું જોઈએ કર્યા પછી એ ક્રોસ વેરિફિકેશન કરે કદાચ ડોક્યુમેન્ટેશનમાં કે પેપર હોય રેશન કાર્ડ પ્રમાણે નામ અલગ હોય અથવા નથી એ એને વેરિફિકેશન કરવાનું છે અને પ્રોસીજર કે છે અમને કલેક્શન કરવાનું પણ નોર્મલી અમે વેરીફિકેશન માટે બીએનઓને મોકલતા હોય છે એમાં પોલિટિકલ પાર્ટીઝ દ્વારા પણ એનું ક્રોસ વેરિફિકેશન થતા હોય છે એટલે આ જે માહિતી છે કન્ફ્યુઝન છે એને દૂર કરવા માટે જ અમે આવતીકાલથી અલગ અલગ સેન્ટર્સ ઊભું કરવાના છે જેને પણ એવું કંઈ ક્લારિફિકેશન લેવાનું છે અને રીસબમિટ કરવાનું છે સેન્ટર ઉપર આવીને આપ કરી શકો છો કાલે ફર્સ્ટ ફેઝમાં અમે કરીને આ સેન્ટર્સની નોટિફિકેશન પણ કરવાના છે મોટાભાગમાં ગ્રહ હોય આપણા સ્કૂલ્સ હોય અદરવાઇઝ કોલેજિસ યુનિવર્સિટી હોય જ્યાંથી ડાયરેક્ટલી ડેટા એન્ટ્રી પણ થઈ શકે અને જે બીએલઓ એપ છે બીએલઓ એપમાંથી પણ નોટિફિકેશન્સ આવીને રેડ ફ્લેગ કરીને પણ આવી ગયું છે એવા ઘરમાં અમે પહેલાં જ મોટાભાગમાં પ્રાયોરિટી આપવાના છે એટલે આ કન્ફ્યુઝન દૂર રહે એના માટે આજ સાંજે જે ટ્રેનિંગ ફરીથી ટ્રેનિંગ આપીને અમારા બીએલઓ અને એમના જે વોલન્ટિયર્સ આપણે બીએલઓઝને સપોર્ટ કરવા ફાસ્ટ કામ કરવા માટે વોલન્ટિયર્સની પણ નિમણૂક કરવાના છે એ તમામને આઈડી કાર્ડ હોય છે એના પોતાનો આઈડી કાર્ડ અદરવાઈઝ નોટિફાઈડ લેટર હોય છે ઓર્ડર આજે ઇસ્યુ કરીશું ઇસ્યુ કર્યા પછી એ લોકો તમામ જે પબ્લિકમાં તમામ વોર્ડમાં સોસાયટીમાં જઈને આ માહિતી પણ આપશે કોઈ કન્ફ્યુઝન હોય નહીં એને સમજાવવું પણ જવાબદારી છે એમને આજથી આ કામગીરી કરવામાં ના ઇસીઆઈની વેબસાઇટ ઉપર આની જાણકારી છે વીએમસી ઇઝ નોટ એમ્પાવર્ડ ફોર દેટ ઇસીઆઈની વેબસાઇટ ઉપર આ માહિતી છે અને આજના ટ્રેનિંગ પછી જે માહિતી આપણે જોઈએ છે એનું પણ અમે પ્રોપર રીતે ના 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 ઇટ ઇઝ એન્ટાયર પ્રોસેસ પ્રોસેસ અમે કરીશું બેઝિકલી ડીઓ કચેરી જે આખા ડિસ્ટ્રિક્ટ માટે કરી રહ્યા છે સિટી માટે હવે અમે કરીશું આ એક મહિનાનું પ્રોસિજર બધું એસઆઈઆરની કમ્પ્લીટ કરીને ડિસ્ટ્રીબ્યુશન અને કમ્પ્લીશન કલેક્શનનું કામગીરી કર્યા પછી માપિંગનું પ્રોસીઝર માટે અમે જે તે ઇઆરઓને અમે આપી દઈશું એટલે આ એક મહિના વીએમસીના તમામ કર્મચારી જે ઓર્ડર કરી રહ્યા છે આ કામગીરીમાં એમની જે ચાલતા જ કામગીરી સિવાય આ કામગીરીમાં ઝુંબેશ તરીકે કામગીરી કરી